Hello friends, welcome to Achieve Classes. તો આગળ વધીએ સ્વાધ્યાય 11.2ની અંદર. દાખલા નંબર 7 છે કે જો ચંદ્રનો વ્યાસ એ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો હોય તો તેમની વક્ર સપાટીઓના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. તો હવે જુઓ, આની અંદર તમે ધ્યાનથી જોશો તો આની અંદર ત્રિજ્યા નથી આપેલી, તો ગુણોત્તર શોધવા માટે તો જરૂર શાની પડે? ત્રિજ્યાની. તો આપણે સૌપ્રથમ શું કરીશું કે ત્રિજ્યા શોધીશું. તો અહીં આપણને વ્યાસ કીધેલો છે અને તેની અંદર આપણને શું કીધેલું છે કે જે ચંદ્રનો વ્યાસ છે તે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગનો છે. તો એની માટે આપણને શું ખ્યાલ હોવો જોઈએ? પૃથ્વીનો વ્યાસ, જે આપણને નથી આપેલો. તો આપણે શું કરીશું? તેને આપણે ડી ધારી લઈએ. તો પૃથ્વીનો વ્યાસ આપણે ધારી લઈએ કે તે ડી થશે, કે પૃથ્વીનો વ્યાસ બરાબર ડી. હવે જો તમને ધારવામાં ખબર ન પડે તો આગળ જે આપણે ચેપ્ટરની અંદર જોઈ ગયા કે જેના કરતાં આપણને કીધેલું હોય તેને ધારવાનું. તો પૃથ્વીના વ્યાસના એટલે કે પૃથ્વીના વ્યાસ કરતાં, તો પૃથ્વીના વ્યાસને આપણે ડી ધારીશું. તો ચંદ્રનો વ્યાસ હવે કેટલો થશે? તો ચંદ્રનો વ્યાસ બરાબર શું કીધેલું છે આપણને કે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો. તો પૃથ્વીનો વ્યાસ ડી છે, તેના ચોથા ભાગ જેટલો એટલે ભાગ્યા 4. ચલો, વ્યાસ મળી ગયો. તો હવે વ્યાસ પરથી આપણે ત્રિજ્યા મેળવી શકીએ. તો પૃથ્વીનો વ્યાસ આપણને ખબર છે, તો અહીં આપણે લખીશું કે પૃથ્વીની ત્રિજ્યા કેટલી થશે? પૃથ્વીની ત્રિજ્યા, તો ત્રિજ્યા એ હંમેશા વ્યાસની અડધી હોય એટલે કે ડી બાય 2. તો એવી રીતે ચંદ્રનો વ્યાસ કેટલો થશે? તો ચંદ્રનો વ્યાસ, તો સોરી, ચંદ્રની ત્રિજ્યા આવશે. ચંદ્રની ત્રિજ્યા, તો વ્યાસ આપણને આપેલો છે ડી બાય 4. ચલો, હવે ત્રિજ્યા તો તેની અડધી થશે, અડધી એટલે ભાગ્યા 2. હવે જુઓ, આ રીતનો ગુણાકાર તો આપણે પણ આગળ આવી ગયો છે ભાગાકાર. તો શું કરીશું હવે આપણે? ડી અને આ બંનેનો શું થશે? ગુણાકાર. તો 4 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 8. તો ચંદ્રની ત્રિજ્યા કેટલી થશે? D by 8. હવે આપણે શોધી લઈએ ગુણોત્તર. તો લખીએ કે ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ગુણોત્તર એટલે શું કરીશું આપણે? ભાગાકાર કરીશું. ભાગ્યા કેનો ગુણોત્તર શોધવાનો છે? ચંદ્રની વક્ર સપાટીનું અને પૃથ્વીની વક્ર સપાટીનું. તો ભાગાકારમાં આપણે લખીશું પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો, વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? 4 pi r square. આમાં પણ થશે 4 પાઈ આર સ્ક્વેર. ચલો, 4 અને પાઈ એમના એમ રાખીએ. અહીં આર આપણે કયા લેવાના છે? ચંદ્રના. તો ચલો, ચંદ્રનો આર કેટલા છે? એટલે કે ચંદ્રની ત્રિજ્યા આપણને કીધેલી છે ડી બાય 8.
તો આનો વર્ગ છે, તો આપણે કૌંસની બહાર શું કરીશું? વર્ગ કરીશું. ભાગાકારમાં 4 પાઈ એમના એમ રાખીશું. ચલો, આર એટલે આની અંદર કોણ છે? પૃથ્વીની ત્રિજ્યા. તો પૃથ્વીની ત્રિજ્યા આપણને કેટલી કીધેલી છે? D by 2, એનો વર્ગ કરી દઈએ. ચલો, આની અંદર 4 પાઈ 4 પાઈ કેન્સલ થાય છે. કોણ વધ્યા? ડી બાય 8, એનો કૌંસ બહાર વર્ગ ભાગ્યા ડી બાય 2, એનો કૌંસ બહાર વર્ગ. તો ચલો, હવે આનું સાદુરૂપ આપીએ. ડી બાય 8 આખાનો વર્ગ છે, તો ડીનો પણ વર્ગ કહેવાય અને 8નો પણ વર્ગ કહેવાય. તો ડીનો વર્ગ ભાગ્યા 8નો વર્ગ કેટલો થશે? 64. ચલો, વચ્ચે કોણ છે? ભાગાકાર. તો આને આપણે આ રીતે લખી શકીએ, ભાગ્યા લખી શકાય. તો એવી રીતે ડી બાય 2 નો વર્ગ છે, તો ડીનો વર્ગ ભાગ્યા 2નો વર્ગ કેટલો થશે? 4. તો ચલો, હવે આ રીતના તો દાખલા આપણે ધોરણ 6ની અંદર શીખી ગયા કે ભાગાકારને જો આપણે ગુણાકારમાં ફેરવવા હોય તો તેના પછીનું જે પદ છે તેના અંશ અને છેદને ઉલટ સુલટ કરી દેવાના. તો આપણે લખી શકીએ ડીનો વર્ગ ભાગ્યા 64, ભાગાકારમાંથી ગુણાકારમાં ફેરવીએ તો આપણે લખી શકીએ 4 ભાગ્યા ડીનો વર્ગ. તો ડીનો વર્ગ ડીનો વર્ગ કેન્સલ થાય છે, 16 ચોક 64. તો ઉપર કોણ વધે છે? 1, અને ભાગાકારમાં વધે છે 16. તો આપણે લખી શકીએ 1 જેમ 16. તો આ થશે આપણો ફાઇનલ આન્સર. તો ચલો, દાખલાને એક વખતનો ફરીથી રિવાઇઝ કરી લઈએ, જેથી તમારે કોઈ ડાઉટ હોય તો તે સોલ્વ થઈ જાય. કે શું અહીંયા આપણને કીધેલું છે કે ચંદ્રનો વ્યાસ એ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગનો છે. તો આની માટે જેના કરતાં કીધેલું હોય તેને ધારવાનું. તો અહીંયા આપણને કીધેલું છે કે પૃથ્વીના વ્યાસ કરતાં, તો પૃથ્વીના વ્યાસને આપણે ડી ધારી લીધા. તો પૃથ્વીની ત્રિજ્યા કેટલી થશે? ડી બાય 2, કારણ કે ત્રિજ્યા એ હંમેશા વ્યાસ કરતાં અડધી હોય. ત્યારબાદ ચંદ્રનો વ્યાસ કેટલો થશે? તો કીધેલું છે કે ચંદ્રનો વ્યાસ એ પૃથ્વીના વ્યાસના ચોથા ભાગનો છે. તો પૃથ્વીનો વ્યાસ ડી છે, તો ચંદ્રનો વ્યાસ કેટલો થશે? D by 4. એવી રીતે ચંદ્રની ત્રિજ્યા કેટલી થશે? તો તેના ભાગાકારમાં 2. તો 4 અને 2નો શું થશે અહીં? ગુણાકાર, એટલે ડી બાય 8. હવે આપણને શું શોધવાનું કીધેલું છે? વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર. તો ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ભાગ્યા પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. સૂત્ર બંનેનું સેમ થશે, 4 pi r square upon 4 pi r square. અહીં જો તમારે કહેવું હોય તો આની ત્રિજ્યાને તમે R1 કહી શકો છો અને આની ત્રિજ્યાને R2 કહી શકો છો. તો 4 પાઈ 4 પાઈ બંનેમાં કેન્સલ આઉટ થશે. R1 આપણને આપેલા છે ડી બાય 2. હવે એનો વર્ગ છે, તો આખા કૌંસનો આપણે વર્ગ કરીએ. એવી રીતે પૃથ્વીનું ક્ષેત્ર, સોરી, પૃથ્વીની ત્રિજ્યા મૂકી દઈએ ડી બાય 2, એનો વર્ગ કરી દઈએ. ચલો, અહીં વચ્ચે શું છે? ભાગાકાર. તો મેં એને આ રીતે આડા ભાગાકારમાં લખી દીધા છે. હવે ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ તો અંશ અને છેદ ઉલટ સુલટ થઈ જાય, તો તે કરી દીધું છે D square D square cancel, 16 ચોક 64, તો 1 ભાગ્યા 16. અને ગુણોત્તરમાં લખીએ તો તેને આપણે લખી શકીએ 1 જેમ 16. તો અહીં આપણો સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 7 પૂરો થાય છે. દાખલાની અંદર તમને ખ્યાલ આવ્યો કે નથી આવ્યો તે મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.